જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 7, સાતમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે આજના હવામાનની અને વરાપની માહિતી, ક્યારે મોટી વરાપ અને આજે કયા વિસ્તારોમાં કેટલા વરસાદ થશે. તો મિત્રો, આપણે અગાઉથી કીધું હતું કે 1થી 8 જુલાઈની અંદર તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ અને ક્યાંક મીડિયમ વરસાદ, ક્યાંક ભારે, ક્યાંક અતિ ભારે. તો એ મુજબ જ મિત્રો, આપણે એમાં કચ્છને પણ સામેલ કર્યો હતો. તો કાલે 6 તારીખે સાંજે કચ્છના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે પણ વરસાદ જોવા મળ્યો. અને આપણે જે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત છે તો એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો અને અમુક જામનગર જિલ્લાના અને અમુક પોરબંદરના વિસ્તાર, તેમાં પણ સારો વરસાદ જોવા મળ્યો અને એક બે સેન્ટર એવા પણ હોય ત્યાં ભારે પણ વરસાદ જોવા મળ્યો આ રાઉન્ડની અંદર. જોકે હજી આજે 7 તારીખ બાકી છે અને કાલે 8 તારીખ બપોર સુધી શક્યતા રહી છે. પણ આપણે ક્યાંક ને ક્યાંક જે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જેટલી તીવ્રતા ધારી હતી એટલી નથી મળી, આ સત્ય વાત છે. એટલો વરસાદ નથી થયો, હજી આજનો દિવસે બાકી છે. પણ છતાંય આપણે જે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જે વરસાદ ધાર્યો હતો એટલો નથી મળ્યો. બાકી બીજે ઓલ લેવલે જે વરસાદ થયો એ અગાઉથી આપણે માહિતી દીધી અનુસાર જ થયો, કારણ કે આપણે કીધું હતું કે આ છૂટો છવાયો અને સાવંત્રિક રાઉન્ડ જેવો રાઉન્ડ છે, એટલે ક્યાંક ને ક્યાંક એવો રાઉન્ડ પણ જોવા મળ્યો. પણ મિત્રો, હવે જે આપણે આગલો રાઉન્ડ આવવાનો છે તેમની પણ આપણે અગાઉ માહિતી આપેલી છે, પણ એમાં એવી ઘટના નહીં બને, એમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર પણ બાકી નહીં રહે. એટલે જ્યાં વરસાદ ઓછો છે એને પણ મૂંઝાવાની કે ટેન્શન લેવાની વાત નથી. આવનારા સમયની અંદર એની ભરપાઈ કરી લેશે. જ્યાં ઘટ છે એને બધે હારે મેળવી લેશે અને એની ભરપાઈ કરી લેશે. ત્યાં થોડુંક આકરે કાંટે આવશે એટલે એ પણ બીજા લેવલે વરસાદ થઈ જશે અને વરસ લાંબુ છે તો એ વિશે પણ મૂંઝાવાનું નથી. અને આજને દિવસની વાત કરીએ તો આજે તમામ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્રની શરૂઆત કરીએ, પોરબંદર, દ્વારકા, જામનગર, તો મિત્રો, આમાં મીડિયમથી સારો એવો વરસાદ થાય એવી શક્યતા છે આજની તારીખમાં અને અમુક વિસ્તારોમાં રેડા ઝાપટા પણ થઈ શકે. એટલે કોઈ આજની તારીખમાં કોઈ અતિભારે કે વરસાદ થાય એવી શક્યતા નથી, પણ કોઈ એક બે સેન્ટર હોય, જે આપણે જિલ્લાના નામ લીધા એના અંદર સાઈડના કોઈ ગામડા હોય એમાં ક્યાંક એક્ટિવિટી થાય એ બીજા નંબરની વાત છે, પણ સામાન્યથી સારો વરસાદ થાય એવી શક્યતા છે. અને પોરબંદરથી આપણે જુનાગઢનો પાટો લઈએ તો એ સાઈડથી પછી ભાવનગર અમરેલી, ભાવનગર અમરેલીમાં પણ આજે ભારે વરસાદ થાય એવી શક્યતા છે. અને દક્ષિણ ગુજરાતના પણ સુરત, વલસાડ એમાં પણ આજે ભારે અતિ ભારે વરસાદ થાય એવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ આજે તીવ્રતા સાથે વરસાદ રહી શકે અને કચ્છના પણ અમુક સેન્ટરો છે એમાં ભારે વરસાદ થઈ શકે એમ છે. એટલે મિત્રો, આ મધ્ય ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે. અને મિત્રો, આમ ઓલ લેવલે તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હજી 24 કલાક વરસાદ જાગૃત રહીએ તેવું લાગે છે. અને કાલેથી જે 8 તારીખથી આપણે વરાપની વાત કરીએ તો 8, 9, 10 ને 11 આપણે અગાઉથી કીધું હતું એમ કે ભાઈ કોઈ મોટી વરાપ આ મહિનાની અંદર આપણે નથી દેખાતી અને નજીકના દિવસો નથી દેખાતી. એટલે જ હું 8, 9, 10 ને 11 તમને આ કહું છું. એ તારીખમાં અલગ અલગ દિવસોએ અલગ અલગ વિસ્તારોમાં વરાપ જોવા મળશે અને ક્યાંક એક દિવસની, ક્યાંક દોઢ દિવસની, ક્યાંક 2 દિવસની, ક્યાંક 3 દિવસની, આવી રીતે વરાપ જોવા મળશે. તો એમાં આપણે નક્કી કેમ કરવું? ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હોય કે આમાં નક્કી કેમ કરવું? તો મિત્રો, કાલ બપોર પછી કે અથવા સાંજ પછી 8 તારીખે વિસ્તારો ઘટશે, તીવ્રતા ઘટશે અને મોરું પણ પડશે. એટલે કાલે આપણે સવારના વિડીયામાં તમને સચોટ તારણની માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. પણ 8, 9, 10, 11 આમાં અલગ અલગ દિવસોમાં અલગ અલગ રીતે વરાપ થશે. અને આપણે 9થી 19નો રાઉન્ડ કીધો એ 10થી શરૂઆત થશે અમુક સેન્ટરોમાં, પછી 11માં થોડોક વધારો થશે. એ રીતે શરૂઆતના દિવસો છે એમાં પણ છૂટો છવાયો રહેશે. એટલે એમાં અમુક ના રહી આવ્યા હોય છૂટા છવાયામાં એને પણ આ વરાપ સાથે જોડી લેવામાં આવે. એટલે આ આજ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે આવી રીતે વરાપ થાય એમ છે, મોટી કોઈ વરાપ થાય એમ નથી. એટલે કાલ ચોક્કસ રીતે અનુભવ કરી અને તમને બનશે એટલી કોશિશ કરી અને એરિયા દીઠ સમજાવવાનો પ્રયત્ન કરી. પણ હાલમાં 8, 9, 10, 11 આમ અલગ અલગ દિવસો અલગ અલગ વિસ્તારોમાં વરાપ થાય એવી શક્યતા છે. આમ તો વરાપ ન કહેવાય, આને બ્રેક કહેવાય, પણ છતાંય એવું લાગશે તો સચોટ તારણ આપવા પ્રયત્ન કરીશ કાલ સવારના વિડીયામાં. પણ મિત્રો, આમાં કાળજીપૂર્વક જે મિત્રોને વધારે વરસાદ છે એમને ખરેખર સાતી ના લે એમ હોય તો દવાની વ્યવસ્થા કરજો. બાકી મીડિયમ વરસાદ છે એમને કદાચ દોઢ દી કે બે દીની વરાપમાં સાતી હાલી શકે તો એમને એ પ્રયત્ન કરવો. પણ મિત્રો, આવનારો રાઉન્ડ છે એની તૈયારી રાખજો, ભલે મોડલમાં ના બતાવતો હોય, આવનારો વરસાદ આવવાનો છે એ મારો અનુભવ છે. એટલે ટૂંકમાં હું તમને સચોટ તારણા નથી આપી શકતો કે કેટલા દિવસની વરાપ છે, પણ અલગ અલગ દિવસોમાં વરાપ રહેશે, મોટી વરાપ નથી. આ અગાઉથી આપણે કીધું હતું ને આજે આપણે કહી છીએ, એટલે તમારો નિર્ણય તમે લઈ શકો મિત્રો. મારો અનુભવ અને તમને જે મારો મહેનત અને અનુભવ છે એમની માહિતી આપું, જેથી કરીને ક્યાંક ને ક્યાંક તમને સામાન્ય પણ કામ આવી શકે, આવો પ્રયત્ન કરું છું મિત્રો. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.